નમસ્કાર મિત્રો, લ્યો હવે તો દૂધ મંડળીના કર્મચારીઓ પણ ઉચાપત મંડળમાં સામેલ થઈ ગયા છે. પ્રાપ્ત વિગતો અનુસાર ઈડર તાલુકાના લાલોડા ગામની દૂધ ઉત્પાદક સહકારી મંડળીમાં ઉચાપતની નોંધાઈ ફરિયાદ. વિસ્તારપૂર્વક જાણકારી મુજબ લાલોડા ગામના પશુપાલકોના લાખો રૂપિયા ચાઉ કરનાર દૂધ મંડળીના સેક્રેટરી તેમજ ટેસ્ટર સામે નોંધાઈ ઉચાપતની ફરિયાદ. દૂધ ઉત્પાદક સહકારી મંડળીના ચેરમેન અશ્વિનભાઈ પટેલે નોંધાવી ફરિયાદ, જેમાં સેક્રેટરી સતીશભાઈ ડાયાભાઈ પટેલ તેમજ ટેસ્ટર જયંતિભાઈ રત્નાભાઈ પટેલ સામે ફરિયાદ નોંધાઈ હતી. ઉત્પાદક સહકારી મંડળીમાં રૂપિયા 53,53,000 કરતાં વધુની ઉચાપત. બંને લોભિયા કર્મચારીઓએ સાથે મળી દૂધ ઉત્પાદક મંડળીમાં ઉચાપત કરી પશુપાલકો સાથે વિશ્વાસઘાત કર્યો. ઈડર પોલીસે બંને આરોપીઓની અટકાયત કરી રિમાન્ડ સહિતની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસની તપાસમાં ઉચાપતની રકમમાં થઈ શકે છે વધારો. દૂધ મંડળીમાં ઉચાપત કરનારા લાંચિયા બે કર્મચારીઓ સામે પશુપાલકોમાં રોષ અને ગંભીર ગુનામાં સંડોવાયેલ આરોપીઓ સામે કડક કાર્યવાહી થાય અને એમને જલ્દીથી જલ્દી ન્યાય મળે એવી માંગ કરવામાં આવી છે. રિપોર્ટર અમિત જોશી, ઈડર.